ડભોઈ પોલીસે રૂપિયા 2.70 લાખના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યું. ડભોઈ પોલીસ દ્વારા ઓપરેશન પરાક્રમ હેઠળ મળેલી ગુપ્ત બાતમીના આધારે ડભોઈ તાલુકાના કરમાલ ગામમાં મોટી કાર્યવાહી કરી વિદેશી દારૂનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસને મળેલ ગુપ્ત બાતમીના આધારે કરમાલ ગામે સ્કૂલ પાછળ આવેલા ઉદ્યોગ ફળિયામાં દરોડો પાડવામાં આવ્યો હતો. અડારા નીચે સંતાડી રાખેલ ભારતીય બનાવટની વિદેશી દારૂની 1076 બોટલ, જેની કિંમત રૂપિયા 2,70,562 ગણાય છે, તે સ્થાનિક પરેશભાઈ કાલિદાસ બારિયા દ્વારા સગે વગે કરવાની તૈયારીમાં રાખેલ હતી. પોલીસે દરોડો પાડી સ્થળ પરથી સમગ્ર મુદ્દામાલ કબજે કરી પરેશભાઈ કાલિદાસ બારિયાની ધરપકડ કરી છે. આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી ડભોઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. Report by Lalbhai Bhathiyara, Dabhoi.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.